જય માતાજી મિત્રો. મિત્રો જુઓ, હવે ફરીથી એકવાર ફૂલ સિઝન જીરાની પણ આવી ગઈ છે. જીરું વાટે એવા થઈ ગયા છે. આ આપણી બાજુમાં એક ભાઈએ વાવેલું જીરું છે. જીરું સારું છે અને વાટે એવું પણ થઈ ગયું છે. આપણે તો જીરામાં બહુ ભારે નુકસાન આવી ગયું છે. જીરું બગડી અને હાવ ફેલ જ માનો, વાઢવું તો પડશે જ. પણ આ ભાઈને જીરું સારું છે. આમને બાફલો તો આવ્યો હતો પણ માપે આવ્યો હતો એટલે વાંધો નહીં આવે. જીરું અત્યારે હાલ સારું છે અને હવે પાકી ગયું છે. હવે વાઢે એટલી વાર છે આમાં. પણ ઓણના વર્ષમાં નહીં જીરાનો બહુ ભાવ કે કંઈ જ નહીં મિત્રો. એટલે ઉપરથી જીરાનો ભાવ નહીં એટલે દુઃખીના સમાચાર. બાફલો આવે એટલે ખેડૂત માટે તો યાર દુઃખનું વાદળ ફાટી જાય. એટલે તમને બધાને વિનંતી છે કે આ વિડીયોમાં ફૂલ સપોર્ટ કરજો અને બને તેટલો વીડિયો શેર કરજો અને આપણી ચેનલ ઉપર નવા આવો તે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ છીએ નવા વિડીયોમાં. જય માતાજી.